નમસ્કાર, જોહાર. અત્યારે અમે આવ્યા છે કણભઈ ગામમાં, ચીખલી તાલુકાનું કણભઈ ગામ છે, જેમાં આ દેસાઈ ફળિયું છે, જેમાં અત્યારે તમે જોઈ શકો છો આ અત્યારે આ ઘરની દારૂણ પરિસ્થિતિ આજના એકવીસમી સદીમાં.
નમસ્કાર.
હાલ અત્યારે આ બે મા દીકરા એકલા જ રહે છે. આ જે ભાઈ છે સંપૂર્ણ દિવ્યાંગ છે, જસવંતભાઈ ગોવનભાઈ નામ છે એમનું. એક પોતાની રીતના કંઈ પણ કરવા સક્ષમ નથી અને આ ઉંમરે એમની વિધવા માતાએ, આ લગભગ હું માનું ત્યાં સુધી પચોતેરની ઉપર ઉંમર હશે, અત્યારે બે જણાએ જાતે પોતાનું થોડું ઘણું કરીને માંડ માંડ જીવી રહ્યા છે. અત્યારે જે આ ઘરની પરિસ્થિતિ છે તમે જોઈ શકો છો. એ અત્યારે મતલબમાં આ લોકોની પરિસ્થિતિ એટલી કરુણ છે કે અત્યારે વધારે બોલી શકાય એવું પણ નથી. અને અહીં આસપાસના જે લોકો આવેલા છે અને ગામના સરપંચશ્રી પણ ઉપસ્થિત છે, ગામના આગેવાનો પણ ઉપસ્થિત છે અને આ પડોશીઓ પણ ઉપસ્થિત છે. પડોશીઓના મોઢે સાંભળીએ એમની પરિસ્થિતિ કેવી દારૂણ છે તે.
એ લોકોને ઘરની બી જરૂરત છે, સંડાસ બાથરૂમની બી જરૂરત છે. એને છોકરાને ચલાય તેવું નથી, આ માને બી ચલાય તેવું નથી.
માજીને ગમે ત્યાં મિલમાં જવાનું હોય, ગમે ત્યાં જવાનું હોય તો એને જવું પડે.
ખૂબ તકલીફ પડે.
હા, તકલીફ પડે.
એને બહુ તકલીફ પડે ચોમાસામાં તો.
આ છોકરાને સંડાસ જવાની તો બહુ જ તકલીફ.
એને
ને ઘર બાંધે તો હાથે જોઈન્ટમાં બાંધી આપજો.
અમને નહીં વિચારીએ. હા હા હા.
એટલે ગામના જે આજુબાજુના આસ પડોશીઓ છે તે લોકોએ એક સરકારને અને તંત્રને એક વિનંતી કરી છે કે આ લોકોને ચાલવામાં ખૂબ જ તકલીફ છે, આથી એક ઘરનો ગાળો પણ બનાવી આપવામાં આવે અને સાથે જ એટેચ ટોયલેટ બાથરૂમ પણ બનાવી આપવામાં આવે, કે જેથી કરીને આ લોકોને ચાલવા ફરવાની એટલી હદે તકલીફ છે કે થોડે દૂર પણ નથી જઈ શકતા. આસપડોશના લોકો જ મદદ કરી રહ્યા છે. અને અત્યારે હાલ ચૂંટણી ગઈ તેમાં નવા ચૂંટાયેલા સરપંચશ્રીએ પણ પરિવારને મદદ કરવાની કટિબદ્ધતા દાખવી છે. તમામ દાતાઓને અમે અપીલ કરીએ છીએ કે આજે આ પરિવાર જે ખરેખર ખૂબ જ દુઃખદ પરિસ્થિતિમાં જિંદગી વિતાવી રહ્યો છે, તો એ લોકોને બનતી શક્ય એટલી મદદ કરજો, તો કંઈક આપણા દિલને પણ સુકૂન મળે. આજે અમે લગભગ મહિનો ચાલે એટલું અનાજ કરિયાણું અમારી ક્ષમતા અનુસાર આપવા માટે અહીં આવ્યા છીએ અને લોકોને પણ અપીલ કરીએ છીએ કે જેમ બને તેમ, જેટલું બને તેમ લોકોને આ લોકોને મદદ કરજો.